સ્તન કેન્સર ના મુખ્ય ચિહ્નો આપણે જોવા જઈએ તો સૌથી મોસ્ટ કોમન સિમ્ટમ્સ કે સાઇન જે આપણે કહીએ, સ્તન કેન્સરમાં ગાંઠ થવું એ સૌથી મોસ્ટ કોમન સિમ્ટમ હોય છે. કોઈ બી તમારે સ્તન પર ગાંઠ તમને ફીલ થાય અને કડક હોય, કડક ગાંઠ હોય અને પેનલેસ, આ એક વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઘણીવાર પેશન્ટને દુખાવો થતો હોય અને ગાંઠમાં દુખાવો થતો હોય, સ્તન કેન્સર હોવાના ચાન્સીસ બહુ ઓછા હોય છે. તો પેનલેસ લમ્પ આપણે જેને કહીએ કે દુખાવા વગરની ગાંઠ અને કડક ગાંઠ હોય, એ મોસ્ટ કોમન સિમ્ટમ છે બ્રેસ્ટ કેન્સરનું. બીજા અમુક સિમ્ટમ્સ છે જેવી રીતે નિપ્પલમાંથી સ્ત્રાવ આવો, નિપ્પલ ડિસ્ચાર્જ આવો, નિપ્પલમાંથી સ્ત્રાવ જેવી રીતે લોહી નીકળવું કાં તો કોઈ પાણીનો સ્ત્રાવ આવો, એ એક બીજો એક સિમ્ટમ છે. બીજા સિમ્ટમ્સ છે જેવી રીતે સ્તન પર કોઈ લાલાશ થવી, ચાંદી પડવી કે પછી નિપ્પલનું અંદરની તરફ ઘસાઈ જવું, એ બી એક કોમન સિમ્ટમ છે બ્રેસ્ટ કેન્સરના. પારિવારિક હિસ્ટ્રી, જો બ્રેસ્ટ breast cancer, સ્તન કેન્સરની પારિવારિક હિસ્ટ્રી હોય, પારિવારિક હિસ્ટ્રી હોય, ફેમિલી હિસ્ટ્રી હોય તો બ્રેસ્ટ કેન્સરનું રિસ્ક ડેફિનેટલી વધી જાય છે. At least two to three times. જે સ્ત્રીઓમાં એમના ફેમિલીમાં પારિવારિક હિસ્ટ્રી હોય તો બે થી ત્રણ ગણો રિસ્ક વધારે હોય છે. પણ એના માટે આપણે જીનેટિક સ્ટડીઝ ને જીનેટિક કાઉન્સેલિંગ કરવાની બી જરૂર હોય છે. જે સ્ત્રીઓમાં જીનેટિક મ્યુટેશન જોવા મળે છે કે આપણે બ્રેસ્ટ કેન્સરમાં બેઝિકલી બે મેઇન જાતના જીન મ્યુટેશન્સ હોય છે, જેને કહેવાય છે બ્રાકા વન અને બ્રાકા ટુ. આ સૌથી કોમન જીન મ્યુટેશન્સ છે બ્રેસ્ટ કેન્સરમાં. સો breast cancer જો જોવા મળે એમાંથી પાંચથી દસ ટકામાં બ્રાકા જીન મ્યુટેશન હોવાની શક્યતા હોય છે. તો આનું શું મહત્વ છે, બ્રાકા જીન મ્યુટેશનનું શું મહત્વ છે? તો જે સ્ત્રીઓમાં બ્રાકા જીન મ્યુટેશન હોય તો એમનામાં કેન્સર વહેલી ઉંમરમાં જોવા મળે છે. breast cancer, સ્તન કેન્સરની જોડે જોડે ઓવેરિયન કેન્સર કે જેને આપણે અંડકોષનું કેન્સર કહીએ, એનું બી રિસ્ક વધારે હોય છે. અને જોડે જોડે જે ફેમિલીમાં, સેમ ફેમિલીમાં જો પુરુષો હોય, મતલબ જેમને પુરુષોમાં બી જો બ્રાકા જીન મ્યુટેશન હોય તેમનામાં પ્રોસ્ટેટ કેન્સરનું બી રિસ્ક જોવા મળતું હોય છે. બીજા કેન્સરોમાં એક પેન્ક્રિયાટિક કેન્સરનું બી રિસ્ક હોય છે. તો બ્રાકા જીન મ્યુટેશન બહુ કોમન, એટલું કોમન નહીં પણ પાંચથી દસ ટકામાં જોવા મળે. અને જો તમારા કોઈ ફેમિલીમાં બ્રેસ્ટ કેન્સરનું પેશન્ટ હોય અને જો તમારા ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ, જેવી રીતે તમારા મધર કે સિસ્ટરને breast cancer હોય, તો તમારે જરૂરથી બ્રાકા જીન મ્યુટેશનનું તમારે સ્ટડી તમારામાં ટેસ્ટ કરાવવું જોઈએ. અને જો મ્યુટેશન પોઝિટિવ આવે તો શું કરવું આગળ, એના બી ઘણા બધા રસ્તા છે. કેમ કે બ્રાકા જીન મ્યુટેશન જે પેશન્ટમાં હોય એમનામાં પચાસથી સિત્તેર ટકા ચાન્સ હોય છે કે એમને breast cancer થશે, અને જો ઓવેરિયન કેન્સર થવાના બી ત્રીસથી ચાલીસ ટકા ચાન્સ હોય છે. તો જે જે પેશન્ટ, જે સ્ત્રીઓમાં ફેમિલી હિસ્ટ્રી હોય બ્રેસ્ટ કેન્સરની, અને જીનેટિક કાઉન્સેલિંગ કરવું જરૂરી છે. અને જો એ લોકો ક્રાઇટેરિયામાં ફિટ થતા હોય તો બ્રાકા જીન મ્યુટેશન બી કરાવવું અનિવાર્ય જરૂરી હોય છે, અને એનું આગળ ઇમ્પોર્ટન્સ મેં કીધું એ રીતે છે. જે સ્તનમાં ગાંઠ થાય છે, most generally eighty to eighty five percent, એંસીથી પંચ્યાસી ટકા ગાંઠો બેનાઇન હોય છે. તમને પહેલા એ જણાવી દઉં કે બેનાઇન અને મેલિગ્નન્ટ શું છે. તો બેનાઇન એટલે સાદી ગાંઠ કહેવાય, મેલિગ્નન્ટ એટલે કેન્સરની ગાંઠને આપણે મેલિગ્નન્ટ કહીએ. તો એંસી ટકા જેટલી ગાંઠો બેનાઇન હોય છે, જે સ્તનમાં જેટલી ગાંઠો થતી હોય એમાંથી એંસી ટકા ગાંઠો બેનાઇન હોય અને ખાલી પંદરથી વીસ ટકા ગાંઠ કેન્સરની જોવા મળતી હોય. એટલે પણ એનો મતલબ એવું નથી કે આપણે કોઈ બી ગાંઠ થાય તો એને આપણે ચેક ના કરાવીએ, કેમ કે કેન્સર થવાની શક્યતા દરેક એજ ગ્રુપમાં રહેલી છે. નાનામાં નાની વીસથી ત્રીસ વર્ષની ઉંમરમાં બી કેન્સર થઈ શકે છે, breast cancer થઈ શકે છે, અને જેમ જેમ ઉંમર વધતી જાય એમ breast cancer થવાના ચાન્સીસ વધારે હોય છે. સ્વપરીક્ષા એક બહુ ઇમ્પોર્ટન્ટ કોમ્પોનન્ટ છે breast cancer screening અને અર્લી ડિટેક્શન માટેનું. દરેક સ્ત્રી વીસ વર્ષથી વધારે ઉંમર ઉંમર હોય દરેક સ્ત્રીએ દર મહિને સ્વ સ્વ પરીક્ષા કરવી જોઈએ, સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન કરવું જોઈએ. એક ટેકનિક છે જેનાથી તમે તમારા બ્રેસ્ટનું ઇન્સ્પેક્શન અને હાથ વડે એને એક્ઝામિન કરી શકો, દર મહિને જાતે કરી શકો, અને એમાં કોઈ બદલાવ થતા હોય તો તમે કોઈ તમે તરત કોઈ ડોક્ટરને બતાવીને એનું નિદાન કરાવી શકો. તો generally self breast examination technique કઈ રીતે કરવું? જનરલી સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન ટેકનિકમાં એક તો વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન હોય અને પાલ્પેશન હોય. તો વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન એટલે કે આપણે જાતે પેશન્ટ એની જાતે, કોઈ બી સ્ત્રી એની જાતે મિરરની સામે કે કાચની સામે ઊભા રહી અને કમરના ઉપરનો ભાગ આખો જોઈ શકે, બંને બ્રેસ્ટ જોઈ અને એમાં કોઈ ફેરફાર હોય કે એમાં કોઈ ગાંઠ દેખાતી હોય કે એમાં કોઈ લાલાશ હોય કે નિપલ અંદરની તરફ અંદરની તરફ જતું રહ્યું હોય કે આવી કોઈ બી સિમ્ટમ્સ કે કંઈ બી આપણે દર મહિને ચેક કરવાથી કંઈ બી અલગ દેખાય તો તરત એને એક્ઝામિન કરીને એક ડોક્ટરને મળીને એનું આપણે નિદાન કરી શકીએ. બીજી ટેકનિક છે કે આપણે પાલ્પેશન, પેશન્ટ જાતે એના ત્રણ આંગળીના ત્રણ વેઢા જે આપણે કઈ રીતે કરવું જોઈએ, તો આ વચ્ચે વચ્ચે વચ્ચેની જે ત્રણ આંગળીઓ છે એના વેઢા વડે કરવું જોઈએ. અને એમાં ડિફરન્ટ ટેકનિક્સ અવેલેબલ છે, પણ મોસ્ટ કોમન ટેકનિક હું તમને જણાવું તો જેવી રીતે રાઈટ હેન્ડથી તમે કરો તો લેફ્ટ બ્રેસ્ટનું એક્ઝામિનેશન રાઈટ હેન્ડથી કરવાનું અને હાથને આવી રીતે ઉપર રાખવાનું અને સર્ક્યુલર મોશનમાં આ ત્રણ આંગળીના વેઢા વડે સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન કરવાનું અને પેરીફેરીથી ચાલુ કરતા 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 પછી સેન્ટર સુધી જઈ શકો એમાં. તો આ એક મોસ્ટ કોમન ટેકનિક છે સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશનની. અને હું એડવોકેટ કરીશ, હું સલાહ આપીશ કે દરેક સ્ત્રીએ વીસ વર્ષની પછીની ઉંમરમાં દર મહિને સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન કરવું જોઈએ. મેમોગ્રામ એક બહુ ઇમ્પોર્ટન્ટ સ્ક્રીનિંગ અને ડાયગ્નોસ્ટિક ટૂલ છે બ્રેસ્ટ એક્ઝામિનેશન માટેનું. મેમોગ્રામ આપણે ઇન્ટરનેશનલ ગાઈડલાઇન્સ જોવા જઈએ તો ચાલીસ વર્ષથી મોટી ઉંમરની સ્ત્રીઓમાં દર વર્ષે મેમોગ્રામ કરવાનું ઇન્ટરનેશનલ ગાઈડલાઇન્સ પ્રમાણે સ્ક્રીનિંગમાં ઇન્કોર્પોરેટેડ છે. એટલે ચાલીસ વર્ષની મોટી ઉંમરની સ્ત્રીએ દર વર્ષે એકવાર સ્ક્રીનિંગ મેમોગ્રામ કરવો જોઈએ. અને જો કોઈ ગાંઠ કે એવું કોઈ આવે તો એને જો કોઈ કોઈ સ્ત્રીને વચ્ચે કોઈ મતલબ કોઈ ગાંઠ લાગતી હોય તો એને ડાયગ્નોસ્ટિક મેમોગ્રામ તરીકે કરીને એનું ડાયગ્નોસિસ બી થઈ શકે છે. તો બેઝિકલી મેમોગ્રામ શું છે? તો મેમોગ્રામ જેવી રીતે આપણે છાતીનો એક્સરે કરીએ, ફેફસાનો એક્સરે કરીએ, એવી રીતે બ્રેસ્ટ કે સ્તનનો એક્સરે કરીએ એ મેમોગ્રામ છે. એટલે એમાં બહુ લો ડોઝ એક્સરે આપણે વાપરતા હોઈએ છીએ અને વાર્ષિક મેમોગ્રામ દરેક સ્ત્રીએ ચાલીસ વર્ષની પછીની ઉંમરમાં કરવું જોઈએ. એનાથી નાનામાં નાની ગાંઠ જે આપણે હાથને બી ના લાગે એવી ગાંઠ એટલીસ્ટ બે વર્ષ પહેલાથી આપણને ખબર પડી શકે છે કે એકદમ રાઈસના દાણા કે આપણે ચોખાના દાણા જેટલી ગાંઠ બી આપણને મેમોગ્રામમાં પકડાઈ શકે છે. એટલે મેમોગ્રામ બહુ ઇમ્પોર્ટન્ટ ડાયગ્નોસ્ટિક અને સ્ક્રીનિંગ ટૂલ છે. અને જેમ મેં કીધું, દરેક સ્ત્રીએ ચાલીસ વર્ષ પછીની ઉંમરમાં એન્યુઅલ મેમોગ્રામ કે વાર્ષિક મેમોગ્રામ કરાવવો જોઈએ. સ્તન કેન્સર વિશે ઘણી બધી મિથ્સ છે અને પર્ટિક્યુલરલી કે યંગ યંગ વુમેન કે નાની ઉંમરમાં સ્તન કેન્સર ના થઈ શકે એવો એક મિથ છે, પણ એવું જરા પણ નથી. નાની ઉંમરમાં પણ વીસ થી ત્રીસ વર્ષના ઉંમરમાં બી સ્તન કેન્સર જોવા મળે છે. એવું નથી કે એ વધારે કોમન, એ ઓછું છે, ઓછું કોમન છે, પણ યંગ સ્ત્રી, યંગ વુમેનમાં બી breast cancer જોવા મળે છે. અને બીજો એક મિથ છે કે જેવી રીતે નાની ઉંમરમાં breast cancer થયું એનો મતલબ કે જીનેટિક કારણોથી જ થાય છે, એવું નથી.
જેનેટિક કારણો વધારે જોવા મળે છે યંગ વુમેનમાં, પણ મોસ્ટ કોમન breast cancer હજી બી સ્પોરેડિક, જેને આપણે કહીએ કે એનું કોઈ ચોક્કસ કારણ નથી કે કોઈ બી કારણ. મલ્ટિપલ breast cancer એક આપણે સમજવું જરૂરી છે કે એનું કોઈ સ્પેસિફિક કારણ નથી. મલ્ટિપલ રિસ્ક ફેક્ટર્સ હોય છે બ્રેસ્ટ કેન્સરના, અને જે આપણે રિસ્ક ઘટકો કહેવાય છે, મલ્ટિપલ હોર્મોનલ ઇમ્બેલેન્સ અને લાઇફસ્ટાઇલ. આ બેસિકલી એક લાઇફસ્ટાઇલ ડિઝીઝ અને જેનેટિક ડિઝીઝ આપણે કહી શકાય. તો યંગ, ઓછી ઉંમરની સ્ત્રીઓમાં breast cancer જોવા મળી શકે છે. બધા જ breast cancer જીનેટિક નથી હોતા, પણ ઓછી ઉંમરમાં જોવા મળે તો ડેફિનેટલી આપણે જીનેટિક કાઉન્સેલિંગ અને એનું જીનેટિક ટેસ્ટિંગ કરાવવું જરૂરી છે. સ્તન કેન્સર, જે જેવી તમે હમણાં કીધું, સ્તન કેન્સર મલ્ટીફેક્ટોરિયલ ડિઝીઝ છે, મલ્ટિપલ રિસ્ક ફેક્ટર્સ હોય છે એમાં, અને બેઝિકલી એમાં લાઇફસ્ટાઇલ મોડિફિકેશન અને લાઇફસ્ટાઇલ લાઇફસ્ટાઇલ ના રિસ્ક ફેક્ટર્સ ઘણા બધા રહેલા છે. જેવી રીતે હું તમને એક એક્ઝામ્પલ આપું તો શહેરમાં રહેતી સ્ત્રીઓમાં અને ગામડાઓમાં રહેતી સ્ત્રીઓમાં breast cancer થવાના ચાન્સીસમાં ઘણો ફેરફાર, ઘણો ફેર હોય છે. શહેર શહેરોમાં રહેતી સ્ત્રીઓમાં breast cancer થવાના ચાન્સીસ થોડા વધારે હોય છે. એનું મેઇન કારણ છે કે આપણે લાઇફસ્ટાઇલ, જે શહેરમાં રહેતી સ્ત્રીઓમાં જે લાઇફસ્ટાઇલ જોવા મળે છે, જેવી રીતે સેડેન્ટરી લાઇફસ્ટાઇલ કે આપણે બેઠાડું જીવન, પછી મેદસ્વીતા કે ઓબેસિટી, વધારે વેઇટ હોવું, પછી વધારે ફેટનું આપણે ખોરાકમાં વધારે ફેટનો સામેલ થવું, ફિઝિકલ એક્ટિવિટી ઓછી હોવી, અને આ બધા કારણો લાઇફસ્ટાઇલ જોડે જોડાયેલા છે. અને આ બધા કારણોથી સ્તન કેન્સર થવાના ચાન્સીસ શહેરોમાં રહેતી સ્ત્રીઓમાં વધારે જોવા મળે છે. તો આપણે એને કેવી રીતે ઓછું કરી શકીએ, એની એના રિસ્કને કઈ રીતે આપણે ઓછું કરી શકીએ? તો આપણે આપણા જીવનશૈલીમાં એક્સરસાઇઝનો સમાવેલ સમાવેલ કરીએ અને રેગ્યુલર એક્સરસાઇઝ કરીએ, અને અમેરિકન કેન્સર સોસાયટીના ગાઈડલાઇન્સ પ્રમાણે દર વીકમાં એટલીસ્ટ વન ફિફ્ટી મિનિટ્સનું આપણે જો એરોબિક એક્સરસાઇઝ કરીએ વિથ સ્ટ્રેન્થ ટ્રેનિંગ, તો બ્રેસ્ટ કેન્સરના ચાન્સીસનો આપણે ઘટાડો કરી શકીએ છીએ. બીજી એક વસ્તુ છે કે શહેરમાં રહેતી સ્ત્રીઓમાં સિગરેટ સ્મોકિંગ અને આલ્કોહોલ કન્ઝમ્પશનનું થોડું વધારે પ્રમાણ જોવા મળતું હોય છે, જે બી એક ફેક્ટર છે કે આપણે સ્તન કેન્સરનો ઇન્સિડન્સ વધતો જાય છે. તો સ્મોકિંગ સ્મોકિંગ ના કરવું, સિગરેટ સ્મોકિંગ ના કરવું, it is one of the recognized risk factors, એક બ્રેસ્ટ કેન્સરનો રિસ્ક ફેક્ટર છે. આલ્કોહોલ કન્ઝમ્પશન જેટલું ઓછું બની શકે એટલું ઓછું રાખવું. સ્ટડીઝના જોવા સ્ટડીઝના પ્રમાણે જોવા મળ્યું છે કે જે સ્ત્રીઓ more than two drinks per day લેતા હોય કે બે થી વધારે ડ્રિંક્સ લેતા હોય દિવસમાં, એમનામાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વીસથી પચીસ ટકા સુધી વધારે થાય છે. તો હું ઇન અ કન્ક્લુઝન જો આપણે હું તમને લાઈફસ્ટાઈલ ચેન્જીસનું તમને કહું તો એક તો આપણે ફિઝિકલ એક્ટિવિટી રાખીએ, એક્સરસાઇઝ કરીએ, સેડેન્ટરી લાઈફસ્ટાઈલ ના રાખીએ, ઓબેસિટી, વેઇટનું આપણે ધ્યાન રાખીએ, બહુ વેઇટ વધવા ના દઈએ, સ્મોકિંગ અને આલ્કોહોલનું જેટલું બને એટલું ઓછું આપણે પ્રમાણ રાખીએ. અને બીજી એક વસ્તુ છે કે આ જોવા આ જોવા મળતું હોય છે કે આપણે જે સ્ત્રીઓમાં ચાઇલ્ડ બર્થ ડિલે થતો હોય કે ત્રીસની ત્રીસ વર્ષની ઉંમર પછી જેમને પ્રેગ્નન્સી રહેતી હોય અને ચાઇલ્ડ બર્થ થતો હોય, એમનામાં બી બ્રેસ્ટ કેન્સરના ચાન્સીસ વધારે હોય છે. અને જે સ્ત્રીઓ બ્રેસ્ટ ફીડિંગ નથી કરાવતા એમનામાં બી બ્રેસ્ટ કેન્સરના ચાન્સીસ વધારે હોય છે. તો આ બધા આપણે લાઈફસ્ટાઈલ ફેક્ટર્સ એસોસિએટેડ છે બ્રેસ્ટ કેન્સરથી અને આમાં મોડિફિકેશન કરીને આપણે બ્રેસ્ટ કેન્સરનું રિસ્ક ઓછું કરી શકીએ છીએ.